વિશ્વ પેન્શનર દિવસની ઉજવણી નિમિત્તે vadodaraના કેન્દ્રીય નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં ડીવાયએસપી ચેતના ચૌધરીએ સાયબર crime અંગે લોકોને માહિતગાર કર્યા હતા. આજે વિશ્વ પેન્શનર દિવસની ઉજવણી નિમિત્તે vadodara શહેરના કેન્દ્રીય નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય નિવૃત્ત કર્મચારી મંડળ દ્વારા vadodara જિલ્લા પોલીસના વહીવટી વિભાગના વડા ડીવાયએસપી ચેતના ચૌધરીને મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. જ્યાં vadodara જિલ્લા પોલીસના વહીવટી વિભાગના વડા ડીવાયએસપી ચેતના ચૌધરી, કેન્દ્રીય કર્મચારી મંડળના હોદ્દેદારો તથા અન્ય ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં ડીવાયએસપી ચેતના ચૌધરીનું પુષ્પગુચ્છ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કેન્દ્રીય નિવૃત્ત કર્મચારી મંડળના સભ્યો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ડીવાયએસપી ચેતના ચૌધરીએ ઉપસ્થિત લોકોને હાલ બની રહેલા સાયબર crime ના બનાવો વિશે માહિતી આપી હતી, સાથે જ સાયબર crime ને લઈને જાગૃત કર્યા હતા.
એમ કરીને તમને એપ્લિકેશન ડાઉનલોડ કરવા કહે. એટલે આવી રીતના અનનોન ફોન ઉપાડવાના, કાં તો પછી તમે જે એવી રીતના સાંભળો કે આવી રીતના લાઇટ બિલનું કનેક્શન, તો પહેલાં એકવાર વેરીફાઈ કરો કે ખરેખર આપણે આપણા ઘરમાં આવું છે. વડીલો જે છોકરા વહુ જે કોઈ આપણે એ કરતા હોય એમને કોન્ટેક્ટ કરીને, એટલે એ રીતના થોડું વેરીફાઈ કરીને પછી આગળ વધો. કારણ કે બધાને અત્યારે ખબર છે કે આ નિવૃત્ત કર્મચારી પાસે પૈસા હશે, એને આખી જિંદગીની મૂડી હશે, એ આવી રીતના આપણને એક વારમાં આપી દેશે. એટલે ઇમોશનલ બ્લેકમેલિંગ કરશે, કોઈ એવા તમને એપ્લિકેશન એવી ડાઉનલોડ કરવા કહેશે. એટલે આ બધાથી થોડું દૂર રહો. અને ભવિષ્યમાં એવું હશે તો સાયબર crime માટે આપણે સ્પેશિયલ, હું સાયબર જિલ્લા, vadodara જિલ્લા અને vadodara રેન્જના સાયબર crime ના ડીવાયએસપી તરીકે મારું પોસ્ટિંગ છે અહીંયા. હું અત્યારે vadodara રૂરલના એ વધારાનો ચાર્જ છે, ડીવાયએસપી એસપી તરીકે છે. એટલે હું જ્યાં પણ જાઉં ત્યારે સાયબરનું ખાસ હું જોઉં છું, કારણ કે મોટે ભાગે નિવૃત્ત કર્મચારી, નિવૃત્ત બેંક મેનેજર, આટલા જ, કાં તો વધારે પડતા ભણેલા ગણેલા, કાં તો એકદમ અનભણ, જેને ચલાવતા નથી આવડતું. વધારે કોન્ફિડન્સથી પણ એવું થાય. મારા પ્રેરણા સ્ત્રોત, મારા માર્ગદર્શક મારા ફાધર ને મધર. એમને મેં ક્યારેય પ્રોગ્રામમાં નથી લઈ ગઈ. એમણે હંમેશા મારા ફોટા જોયા, એમણે જોઈ મારી કામગીરીની કદર કરી છે, પણ એ પેપરમાં આવે ત્યારે, હું ફોટા મોકલું ત્યારે, સોશિયલ મીડિયા તરફથી આવે, પણ ક્યારેય પ્રત્યક્ષ જોયું નથી. પણ આજે તમારા લોકોના પેન્શનર ડેની ઉજવણી માટે હું એટલા માટે જ હાજર થઈ કે પપ્પાના એ આજે પણ હું અત્યારે ઘરની બહાર નીકળું, એમના મારા એમના પ્રેરણા સ્ત્રોત તરીકે એમના બે શબ્દો સાંભળીને હું નીકળું છું ને એ હંમેશા મારી જિંદગીનો પ્રેરણા સ્ત્રોત બનીને રહેશે. એટલે સૌપ્રથમ તો એટલે ખુશી હતી. ને બીજી ખુશી એ હતી કે હું મારા ફાધર જેવા આપ બધા ફાધર જ છો, ફાધર મધર, તમારા પણ છોકરાઓ ક્યાંક ડૉક્ટર એન્જિનિયર હશે, ક્યાંક વિદેશમાં હશે, ક્યાંક, એટલે તમારા તરફથી તો મારે કેટલું સાંભળવાનું છે, કેટલું સમજવાનું છે. હું તો એટલી નાની છું અત્યારે, ખાલી ડીવાયએસપી છું, તમારો આટલું બધું મને આટલું માન આપ્યું એનો આભાર, પણ મારે તમારા તરફથી ઘણું બધું સાંભળવાનું, સમજવાનું છે, એટલે હું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.